નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ભરૂચ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના નૌગામા ગામની સીમમાં એલ્કેમ કેમિકલ ફેક્ટરી પાછળ વિદેશી દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. જેવી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ ગોઠવી હતી અને વિદેશી દારૂના કટિંગ દરમિયાન દરોડા પાડી સ્થળ પરથી વિદેશી દારૂની 45,504 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા 87,82,000નો વિદેશી દારૂ અને 18 લાખના ત્રણ વાહનો તેમજ છ નંગ મોબાઈલ મળી 1,06,26,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુરતના સિદ્ધનાથ યાદવ, સંદીપ ગુપ્તા, મહેન્દ્રપાલ, રવિ સરોજ તેમજ પલકધારી ગૌતમને ધરપકડ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડતા પોલીસે બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.